નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. તમે રાજકોટ કાલાવડ રોડ ઉપર લોધિકાના રસ્તે ચડો એટલે એટલો બધો સરસ રસ્તો તમને જોવા મળે, ગ્રીનરી એટલી, પહાડી વિસ્તાર પણ થોડો, અને એ રસ્તો જેમ આગળ જતો જાય એમ તમને આનંદ આવતો જાય. અને પછી ચીભડા નામનું ગામ છે બહુ મજાનું, અને એ રોડના કાંઠે એક બહુ મજાની સ્કૂલ છે, સરકારી પ્રાથમિક સ્કૂલ, ધોરણ 1થી 8 સુધીની. વિશાળ એનું ચોગાન છે. આજે શાળાઓમાં ચોગાનની બહુ સમસ્યાઓ હોય છે. વિશાળ ચોગાન, બહુ મોટા ક્લાસરૂમ છે અને સરસ મજાના શિક્ષકો છે અને ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ છે, 500થી પણ વધારે મારા ખ્યાલથી. આ સ્કૂલમાં 27 વર્ષથી એક શિક્ષક, એમનું નામ છે નંદલાલભાઈ ભાલોડીયા, એ 27 વર્ષથી ત્યાં સેવા આપે છે. અને એમની માસ્ટરી એ છે પ્રજ્ઞા અભિગમથી શિક્ષણ, એટલે કે પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ. આ બહુ મહત્વનો કન્સેપ્ટ છે જે આપણી NEP 2020માં હવે એકદમ સ્વીકાર્ય બનાવવામાં આવ્યો છે કે પ્રવૃત્તિલક્ષી શિક્ષણ આપો તો વિદ્યાર્થી જલ્દી એ શીખી શકે, એને વધારે સારી રીતે એમાં સમજ પડે. એ આમની માસ્ટરી છે, એમાં એ બહુ કાબેલ ને માહેર છે. આવા નંદલાલભાઈનું વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા શિક્ષક દિવસે સન્માન થઈ રહ્યું છે. 11 શિક્ષકોની પસંદગી થઈ છે, એમાં એક નંદલાલભાઈ છે. અને 27 વર્ષથી લાગ લગાટ એ ચીભડામાં મદદનીશ શિક્ષક અત્યારે છે. શિક્ષક તરીકે એમની શરૂઆત થઈ હતી. એવા નંદલાલભાઈ સાથે આજે એમની શિક્ષણની સફર વિશે વાત કરવી. નંદલાલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you, thank you.
<laughs> કઈ રીતે તમે શિક્ષણમાં આવ્યા અને ચીભડામાં તમારી કારકિર્દીની શરૂઆત થઈ?
હું શ્રી ચીભડા પ્રાથમિક શાળામાં 6/11/98થી નોકરીમાં લાગેલ છું. મારું પોસ્ટિંગ જ જોકે સીધું પહેલેથી ચીભડા પ્રાથમિક શાળામાં જ, બીજી કોઈ સ્કૂલ નહીં.
પહેલેથી ત્યાં જ થયું. પણ શિક્ષક શિક્ષક જ થવું, એ શિક્ષણના ક્ષેત્રમાં આગળ વધવું, એવું ક્યારથી નક્કી થયેલું?
જોકે હું 10મામાં અહીંયા જીજાજી જોડે ભણવા આવ્યો તેથી જ નક્કી કરેલું કે પટેલિયાઓની ક્યાંય નોકરી મળતી નથી એવું હતું. એટલે પછી ભણવા સિવાય વિકલ્પ જ નહોતો. એટલે ખૂબ ભણવામાં ત્યારે જ મહેનત એવી કરી હતી. અને પછી પીટીસીમાં વારો આવે તો શિક્ષક બની જાય, બીજે ક્યાંય નોકરી મળતી નથી. એટલે એ અભિગમથી પહેલેથી શિક્ષકનો જ આગ્રહ હતો કે ભાઈ પીટીસી કરેલું,
એટલે તમે પીટીસી કર્યું છે અને પહેલું જ પોસ્ટિંગ સીધું ચીભડામાં થયું.
સીધું ચીભડા પ્રાથમિક શાળા.
જી જી, બહુ સરસ મજાની સ્કૂલ છે. એમાં અમારું ટ્રસ્ટ મનુભાઈ વોરા મેમોરિયલ ને સીઝન સ્ક્વેર ક્લબ પણ જોડાયેલી છે.
યસ.
પણ નંદલાલભાઈ, આજે પ્રજ્ઞા અભિગમ છે, આજની આ નવી પેઢીને ખબર પણ નહીં હોય પ્રજ્ઞા અભિગમ શું છે. આ થોડું વિસ્તારથી સમજાવો કે આ કઈ રીતે શિક્ષણ અપાય છે.
પ્રજ્ઞા અભિગમ એટલે પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન,
બરાબર
એક્ટિવિટી બેઝ લર્નિંગ, કે દરેક બાળક પોતાને પોતે પ્રેક્ટિસ કરી, પોતાનો અનુભવ મેળવી અને એક એક પ્રવૃત્તિની અંદર આગળ વધે અને એ આગળ શીખતો જાય.
બરાબર બરાબર.
કેમ કે દરેક બાળકની શીખવાની ગતિ અલગ અલગ હોઈ શકે, દરેકની ક્ષમતા અલગ અલગ હોય.
હા, બરાબર, બહુ સાચી વાત.
એટલે દરેક બાળક આજે જે પ્રવૃત્તિ છોડીને ગયો, કાલે પાછી એ બાળકને આવીને એ પ્રવૃત્તિથી ત્યાંથી એ જ એક્ટિવિટીથી એને પાછું શીખવાનું શરૂ કરવાનું.
બરાબર
નહીં કે આપણી રનિંગ સિસ્ટમ રહી કે ભાઈ હું એક પાઠ લઉં અને બધા બાળકો સાથે ભણી લઈએ, એટલે એમાં કેટલાય બાળકો હોય પોતાની ગતિ શીખવાની ધીમી હોય તો એ એને ન પણ સમજાણું હોય, પણ એક્ટિવિટી બેઝ લર્નિંગ, પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન, એની અંદર દરેક બાળક જ્યાં પહેલા દિવસે ઊભો રહ્યો ત્યાંથી બીજે દિવસે ત્યાંથી જ શરૂ કરવાનું, એનું કાર્ડ જ્યાં હોય ત્યાંથી જ એ શરૂ કરે અને એવી રીતે પોતાની ક્ષમતા પ્રમાણે, ગતિ પ્રમાણે આગળ વધતો હોય છે.
બરાબર. વાહ, બહુ સરસ.
એટલે એક્ટિવિટીની અંદર
પણ એમાં શું એક્ટિવિટી કઈ કઈ પ્રકારની હોય છે? ધોરણ મુજબ એમાં ફેરફાર પણ થતો હશે.
હા, એટલે એમાં અત્યારે તો ધોરણ 1 અને 2ની અંદર જ એક્ટિવિટી બેઝ લર્નિંગ ચાલુ છે ઓલ ગુજરાતની અંદર અત્યારે, પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન.
ઓકે, બરાબર
કેમ કે એમાં નાના બાળકો હોય, કોરી પાટી જ છે, એ લોકોને નાની નાની પોતે જ ચિત્રની એક્ટિવિટીઓ છે, બીજી રંગ પુરાવાની એની અંદર આવે એ એક્ટિવિટી છે, પછી ચિત્રકામની પ્રવૃત્તિઓ છે, પછી નાની નાની રમતો હોય એ એની એક્ટિવિટી પોતાને પ્રેક્ટિસ થતી જાય અને એ પોતે આગળ વધતો જાય એવી એક્ટિવિટીઓ કરવામાં આવે છે.
બરાબર. બહુ. પણ શું તમે એનું પરિણામ શું જુઓ છો?
અને
એ બાળકો જલ્દી શીખે છે એવું ખરું?
હા, એમાં ચોક્કસ કહીશ કે ભાઈ છોકરાઓ પોતાની રીતે આગળ વધે ને છોકરાઓને એક્ટિવિટી સાથે શીખે ને એટલે એની અંદર એને રસ પડે, એટલે મજા આવે છે. મજા આવે એટલે એ વધારે અંદર ઇન્વોલ્વમેન્ટ થાય છે અને પછી એની અંદર વધારે શીખતો શીખતો ઝડપથી આગળ વધે છે.
હમ, બરાબર. અને મને લાગે છે પછી એ ભૂલતો નથી એકવાર એક્ટિવિટી બેઝડ એને કોઈ.
હા, મેઇન હાર્દ જ આ એક્ટિવિટી બેઝ લર્નિંગનું, પ્રવૃત્તિ દ્વારા જ્ઞાનનું એ જ છે કે જે પોતે પ્રેક્ટિસ દ્વારા પોતે જ કરેલું હોય એટલે એ લાંબા સમય સુધી એને યાદ રહે છે.
હમ, બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ પહેલા જે શિક્ષણ પદ્ધતિ હતી અને હવે આ પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ જ્ઞાનની વાત આવી, તો એમાં તમારી શિક્ષકની સરળતા વધી, વિદ્યાર્થીને સમજવામાં સરળતા છે, શું તમે જુઓ છો તફાવત?
ના, આ એક્ટિવિટી બેઝ લર્નિંગની અંદર બાળકોને મજા પણ એવી આવે છે અને એને ભણવાનો ભાર પણ નથી લાગતો અને શિક્ષણ મળી જાય છે રમતા રમતા અને ગમત સાથે જ્ઞાન.
હા, એ સાચી વાત. બરાબર બરાબર. જેને જ્ઞાન, હા, ગમત સાથે.
એટલે ગમત સાથે જ્ઞાન મેળવતા જાય એટલે એને બિલકુલ ભણવાનો ભાર જ નથી લાગતો, એટલે એને મજા આવે અને ભણતરનો આવું બિલકુલ ભાર જેને કહેવાય ને ખબર ન હોય અને શીખાઈ જાય, એ એનું મેઇન આર્ટ છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત, બહુ સાચી વાત, બહુ સરસ. પણ પ્રાથમિક શાળા અને ખાસ કરીને સરકારી પ્રાથમિક શાળા વિશે લોકોમાં જે ઇમેજ છે એ બહુ સમસ્યા ઘણી બધી, એમાં સાચું પણ હશે, ખોટું પણ હશે.
ચોક્કસ.
પણ તમે 27 વર્ષથી આ ચીભડામાં શિક્ષક તરીકે કામ કરી રહ્યા છો, તમારો શું અનુભવ છે? ગામડામાં શિક્ષણ પ્રત્યે કેવી જાગૃતિ આવી છે, વિદ્યાર્થીઓમાં કેટલો શિક્ષણનો લગાવ છે, અને આજે પ્રાથમિક શાળાની છાપ છે સરકારી શાળાની, એમાં કેટલો બદલાવ આવ્યો?
હું પણ એક સરકારી સ્કૂલમાં ભણેલો છું, એટલે ગ્રામ્ય વિસ્તારમાં સરકારી શાળામાં ભણવા આવતા બાળકો થોડાક મિડલ લેવલમાં હોય, એટલે આ મધ્યમ વર્ગમાં હોય, એટલે મધ્યમ વર્ગના બાળકોને એના મમ્મી પપ્પાઓ ક્યાંક ને ક્યાંક કામમાં પણ મદદરૂપ લેતા હોય.
બરાબર બરાબર, મધ્યમ વર્ગીય હોય, થતા હોય, હા,
એટલે અહીંયા થોડુંક તો શહેરીકરણ કરતાં ગ્રામ્ય વિસ્તારની અંદર આપણે એની સાથે સરખામણી કરીએ તો બાળકોને જ્ઞાનના લેવલની અંદર ફેરફાર રહેવાનો જ છે.
બરાબર.
પણ અત્યારના સમયની અંદર તો દરેક વાલી શિક્ષણ પ્રત્યે એટલો જાગૃત થઈ ગયો છે કે પોતાના બાળકો માટે શિક્ષણ પાછળ કોઈ પણ પ્રકારનો ખર્ચો કરવો પડે તો એ કરવા માટે તૈયાર છે. એટલે હવે રહી ગ્રામ્ય વિસ્તારની વાત, તો અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં એવું નથી કે ભાઈ બાળકો રસ નથી લેતા કે બાળકોને વાલીઓ ભણવા માટે થઈને મદદ પૂરી નથી કરતા. અત્યારે તો બધા બાળકો પાછળ વાલીઓ પણ એટલા જાગૃત થઈ ગયા છે. શહેરની જેમ વાલીઓ બાળકોને તેડવા પણ આવે છે, મૂકવા પણ આવે છે અને ભણવા પાછળ ખૂબ ધ્યાન આપે છે.
વાહ. પણ આજે સેલ્ફ ફાઇનાન્સનો જમાનો છે, હવે તાલુકા લેવલ સુધી પહોંચી ગયો છે, તો એની અસર સરકારી શાળાઓની ખાસ કરીને સંખ્યાનો પ્રશ્ન આવતો હોય છે, એ અંગે તમારું શું કહેવાનું છે?
અમુક લેવલના જે હાઈ લેવલના વર્ગને કહીએ કે જે લોકો થોડાક પૈસાદાર છે, એ લોકોની અંદર એવો ક્રેઝ છે કે ભાઈ આપણા છોકરાઓ સરકારી સ્કૂલમાં ભણે નહીં, એ પ્રાઇવેટમાં જ મોકલવાના હોય, એમાં જ ભણે એમ, અહીંયા નાના લેવલના બાળકો સાથે બગડી જાય એવું હોય.
હમ. બરાબર. જી જી જી. બરાબર.
પણ એવો મિડલ વર્ગ છે કે જે એ લોકોને બીજો વિકલ્પ જ નથી, એની આવક પણ મધ્યમ પ્રકારની છે, એટલે ઓછી આવકની અંદર એને સરકારી સ્કૂલમાં બાળકોને ભણવા મોકલવા સિવાય વિકલ્પ જ નથી અને હોશે હોશે એ લોકો મોકલે જ છે અને બાળકો પણ ખૂબ સારી રીતે ધ્યાન આપે છે.
જી. બહુ સાચી વાત. પણ તમારી શાળામાં કારણ કે વોરા પરિવારનું વતન છે ચીભડા અને Manubhai Vora Memorial Trust, Season Square Charitable Trust એ પણ તમારી શાળા સાથે શૈક્ષણિકની પ્રવૃત્તિઓ વધારે સારી થાય એ મારી રીતે સંકળાયેલો છે. થોડી એના વિશે વાત કરો.
અમારી શ્રી ચીભડા પ્રાથમિક શાળાની અંદર હું જ્યારે 6/11/98થી આવ્યો ત્યાર પછી અમારે ગામના જ વતની અદા હસવંતરાય બળવંતરાય ભટ્ટ હતા. એ લોકોના પહેલેથી જ ઓળખાણની અંદર મનુ કાકા સાથે એ લોકોનો મોટો સારો સંબંધ હતો.
બરાબર.
પછી અમે નોકરીએ લાગ્યા એટલે એ લોકોએ કીધું કે ભાઈ આ ઇન્દુભાઈ વોરા મેમોરિયલ ટ્રસ્ટ, ઇન્દુ કાકાનું મનુભાઈ વોરા મેમોરિયલ ટ્રસ્ટ છે, એ અત્યારે ઇન્દુ કાકા એમનું બધું વહીવટ સંભાળે છે અને એ લોકો આપણા મૂળ ચીભડા ગામના વતની છે.
મનુભાઈ વોરા. હમ.
એટલે એ લોકો અહીંયા ચીભડા માટે શિક્ષણ પાછળ કોઈપણ પ્રકારનો ગમે ત્યારે ફંડ જોઈ એના માટે થઈને તત્પર હોય છે દેવા માટે. અને તે પછી તો અમે કાકા સાથે ખૂબ સારી એવી સાથે સંકળાયેલા છીએ અને ગમે ત્યારે છોકરાઓને બાળકોને પ્રવાસ માટે જવાનું હોય, ઇવન બાગાયત માટે કોઈ પ્રકારના સાધનો લેવાના હોય, વર્ગખંડો માટે કોઈ પણ પ્રકારના બીજા સાધનોની જરૂર હોય, કબાટ કે કોઈ પણ ફર્નિચર, અને છોકરાઓ માટે થઈને ડ્રેસ છે, એવી કોઈ પણ જરૂરિયાત હોય તો એના માટે મદદ માટે એ લોકો તૈયાર જ હોય. અમને ખાલી એટલું જ કે તમે ફંડ માગો, કયો એટલું ફંડ આપવા તૈયાર જ હોય, તમે રકમ બોલો.
<laughs> બહુ સરસ.
પ્રવાસમાં અમારે લઈ જવાનો હોય તો અમને કે તમે એસ્ટિમેટ તૈયાર કરીને આવજો, કેવડું ફંડની જરૂર છે.
જી જી.
અમે ગયા હોય એટલે સીધાજી કાકા ચેક લખી આપે.
વાહ,
આવડું બાળકો માટે ખરેખર અભિનંદનને પાત્ર કહેવાય.
બહુ સરસ.
અમને આવો ઉત્સાહ આપવાનું કામ જ આવી સંસ્થાઓ કરી રહી છે, એનો ખરેખર અમને આનંદ છે.
ના ના ના, સાચી વાત. અને ઓલો સ્પોર્ટ્સનો વિભાગ, સ્પોર્ટ્સ ક્લબ શરૂ કરી, એના કારણે ખેલકુંભમાં પણ તમારા વિદ્યાર્થીઓ ઝળક્યા આવ્યા.
યસ, ગયા વર્ષેથી જ, હમણાં 2 વર્ષથી આ ચીભડા પ્રાથમિક શાળાની અંદર રમતગમત ક્ષેત્રે બાળકો આગળ વધે ઇતર પ્રવૃત્તિની અંદર, એ માટે પણ આ મનુભાઈ વોરા મેમોરિયલ ટ્રસ્ટ અને સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ બેના સહયોગથી એટલું બધું યોગદાન મળે છે.
હમ.
અને સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારા રમતગમતના કલા ક્ષેત્રે એટલે કે ભાઈ સંગીત અને એના ક્ષેત્રે પણ બાળકો આગળ વધે એના માટે પણ એ લોકો એક એક સ્પેશિયલ ટીચરોને ત્યાં મોકલે છે રાજકોટથી.
રાજકોટથી દર અઠવાડિયે.
હા, દર અઠવાડિયે આવે છે.
બરાબર.
અને એમાં ગયા વર્ષે તો અમારે 23 જેટલા બાળકો જિલ્લા અને રાજ્ય લેવલે નંબર પ્રાપ્ત કરેલા અને એ લોકોને પ્રોત્સાહન કરવા માટે ભવ્ય કાર્યક્રમનું એ લોકોએ આયોજન કરેલું.
વાહ વાહ, બહુ સરસ કાર્યક્રમ થયો હતો.
એટલે આવી સંસ્થા દ્વારા અમને જે મોટો ખરેખર બાળકોને અમને બધાને ઉત્સાહ આપતી સંસ્થા, એનો મોટો સહયોગ છે.
જી જી જી. પણ નંદલાલભાઈ, મને એક બીજો પ્રશ્ન થાય છે કે સામાન્ય રીતે લોકોને એમ હોય કે શહેરમાં કોઈ સારી નામી સ્કૂલમાં નોકરી કરાય તો વધારે એમ કે તમે સારી રીતે કામ કરી શકો, આ તે બધું જે આખું એક વાતાવરણ ઊભું થયેલું છે. પણ તમે 27 વર્ષથી ચીભડામાં છો, તમારો શું અનુભવ રહ્યો?
જોકે મારું તો વતન જ ગામડું હતું અને ગામડું કે ને રળિયામણું કહેવાય, એમાંય આવા સરસ મજાના ગામની અંદર નોકરી મળી ગઈ.
બરાબર. જી.
અને પહેલેથી જ ચીભડા પ્રાથમિક શાળાની અંદર નોકરી લાગ્યા પછી વૃક્ષો વાવવાનું બહુ વધારે પડતા કર્યું.
વાહ,
એટલે કે ગાર્ડન હશે તો માણસોને રહેવાની મજા આવશે, ગમશે. બાળકોને પણ આવું વાતાવરણ રળિયામણું હોય તો ત્યાં રહેવાનું મન થાય, એટલે બાળકોને પણ એવી મજા આવે છે અત્યારે. અને વૃક્ષો એટલા બધા થઈ ગયા છે સ્કૂલની અંદર કે હા, લીલી ગ્રીનરી જોઈ લ્યો અને છોકરાઓને મજા આવે.
બહુ સરસ, લીલુંછમ કેમ્પસ છે. જી જી,
બીજા કોઈ અન્ય મુલાકાતે આવ્યા હોય તો એમને પણ એમ થઈ જાય કે ના, સરસ મજાનું વાતાવરણ છે.
બહુ સરસ, બહુ સરસ.
એટલે ખરેખર છોકરાઓને આ વાતાવરણમાં મજા આવે છે.
અને તમારી ટીમ મને લાગે શિક્ષકોની બહુ મજાની.
જબરજસ્ત આ ટીમ વર્કનો જો કે અમારી આખી ટીમ એટલું જબરજસ્ત કોઓપરેટિવ થાય છે, અમને બધાને કામ કરવાની મજા આવે, એટલો બધો સપોર્ટ મળે છે આખી ટીમનો.
અને હવે તો 9 ને 10ની મંજૂરી પણ મળી છે.
હા, આ વર્ષેથી 9 અને 10 માટે ચીભડા પ્રાથમિક શાળાની અંદર મંજૂરી મળી ગઈ છે. એટલે આ વર્ષથી અથવા તો આવતા વર્ષથી તો 9 અને 10 પણ, જેની વર્ષો પહેલાં ચીભડા પ્રાથમિક શાળાની અંદર 9 અને 10 આવેલું, એ કોઈ કારણોસર બીજા ગામમાં સ્થળાંતર થઈ ગયેલું અને અત્યારે આ મળ્યો તો આખા ગામને પણ એટલો ઉત્સાહ છે, આનંદ છે કે ઓહો, અમારા ગામની અંદર હાઈસ્કૂલ મંજૂર થઈ છે.
જી. હા, વાહ વાહ, બહુ સરસ,
અને એના માટે કોઈ પણ સપોર્ટ કરવો પડે તો અમે કરવા માટે તૈયાર છીએ. એટલે અત્યારે હાઈસ્કૂલની પણ મંજૂરી મળી ગઈ છે, એટલે ખૂબ ઉત્સાહ છે બધાને.
બહુ સરસ. વાહ નંદલાલભાઈ, એક નાનકડા ગામમાં શાળા હોવી, સરસ શાળા હોવી, લીલીછમ કેમ્પસવાળી શાળા હોવી અને એમાં આવા સરસ મજાની શિક્ષકોની ટીમ હોય, સ્ટાફ હોય અને બધી સગવડ ઉપલબ્ધ હોય તો વિદ્યાર્થીઓને બીજું શું જોઈએ? આવું સરસ મજાનું શિક્ષણ ચીભડા પ્રાથમિક શાળામાં થઈ રહ્યું છે અને એ આખી ટીમનો એક મહત્ત્વનો ભાગ મદદનીશ શિક્ષક તરીકે નંદલાલભાઈ ભાલોડીયા પણ એમની ભૂમિકા ભજવી રહ્યા છે.
ચોક્કસ ચોક્કસ
બહુ સરસ મજાની ટીમ છે અને ક્યારેક લોધિકા બાજુ તમે નીકળ્યા તો આ શાળાની મુલાકાત લેવા જેવી છે, એટલી મજાની શાળા છે.
ચોક્કસ ચોક્કસ, any time welcome.
અને આવા નંદલાલભાઈ બહુ ઓછા પડદા પાછળ રહીને બધું કામ કરનારા છે. મારે એમને પરાણે પરાણે આ ઇન્ટરવ્યૂ માટે સંમત કરવા પડ્યા છે. એમનું વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા સન્માન થઈ રહ્યું છે. બહુ આનંદની ઘટના છે. નંદલાલભાઈ, તમે જોડાયા, બહુ આનંદ, ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you sir.
Thank you, thank you.